બે વખત ચૂંટીને મૂક્યા હતા અને ફરીથી સમગ્ર જિલ્લાની સર્વ સમાજ, સર્વ જનતાએ બનાસની બેનનું સૂત્ર આપી અને પ્રદેશના નેતૃત્વને તમે સૌએ વિશ્વાસ અપાયો. અને જ્યારે બાપુ આ જ જગ્યા ઉપરથી ભરતસિંહ વાઘેલાએ જાહેરાત કરી હતી કે બેનને અમારે લડાવવા છે, આ એ જ ધરતી છે કે આ ધરતીએ સમગ્ર દેશમાં નામ રોશન કર્યું. ગાય માતા માટે પણ જ્યારે લોકસભામાં બોલ્યા છે ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. અને અમિતભાઈ ચાવડા સાહેબ વિરોધ પક્ષમાં સાહેબ, આપને વિનંતી કરું, અમારી માડકા બ્રાન્ચમાં જે નાગલા બાજુ ગંદુ પાણી એને અડી ન શકાય એવું એ બાજુના ગામડાના ખેડૂતો પણ આવ્યા છે, આખી કેનાલમાં નાખે છે અને એ પાણી પીવાનું આવે છે, લોકોના ચામડીના રોગો પણ થાય છે, એવું ભયંકર ઝેર નર્મદા વિભાગ ઠલવે છે, એ તાત્કાલિક ધોરણે બંધ થાય એવી આપ રજૂઆત કરો એવી પણ તમામ ખેડૂતોની માગણી છે. આ બધા ખેડૂતો ત્યાં બેઠા છે ત્યારે આપ સૌને વિનંતી કરું છું. અને વિશેષ આ વિસ્તારમાં જમીનોના સત્તર પાણી ઉપર આવ્યા જેના કારણે જમીનો બગડે છે, એટલે આપને વિનંતી કરું છું શીર્ષ નેતૃત્વને કે સરહદના વિસ્તારમાં રણ કોઠે સમગ્ર આખા રણ વિસ્તારમાં સરકારને વિનંતી કરું કે દિવાલ બનાવે, જેના કારણે આગળ રણ વધતું અટકે, રણ વધતું અટકે તો જમીનો બગડતી અટકે. એના માટે સરકારને સાહેબ આપ લખજો કે આ દિવાલ બનાવે સમગ્ર વિસ્તારમાં, જેના કારણે આ જમીનો બગડતી છે, જમીનો અમારી અટકે, નહીતર ખેડૂત જમીન વિહોણો થઈ જશે આ પરિસ્થિતિ. ત્યારે આપ સાહેબને વિનંતી કરું છું. અને વિશેષ આપ સર્વ જનતાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર કે આપ આવા ધોમ તપતા તાપમાં ટૂંકા સમયમાં કીધું ને આટલી જ્યાં જુઓ ત્યાં શેઠ સામે રોડ સુધી મેદની મેદની દેખાય છે, ત્યારે આપનો હૃદયથી આભાર માનું છું. આપે હર હંમેશા કોંગ્રેસ પાર્ટીને ખભે ખભો મિલાવીને રહ્યા છે અને વિશેષ તો આભાર માનું છું. કાયમ કહું છું કે આ વરસાદ કદાચ ન વરે, દુકાળ પડે, વરસાદ પણ મૂકી દે, મેં મૂકે પણ મેઘવાળ મૂકે, એવા દલિત સમાજને વિશેષ વંદન કરું છું કે ઘણા આડા અવળા કપરા સમયમાં થયા હોય પણ આ દલિત સમાજ એ કોંગ્રેસની પાયાની ઈંટ છે કે ક્યારેય કપરા સમયમાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી આ સમાજે કોંગ્રેસના પડખે પાયાની ઈંટ બની રહ્યા છે. ત્યારે તમને નમન વંદન કરી સર્વ સમાજનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. જય હિન્દ, જય ભારત.